આ મારી ચામુંડા.
કપૂરજી દેખાતા નહીં, ઘેર જઈને આવ્યા તો દેખાતા નહીં. મેં ડોશી કે ખેતરમાં ગયા, ખેતરમાં બે રહ્યા. કપૂરજી યાર. કપૂરજી
લે હા, આવો. બેહો.
ઘેર જઈને આવ્યા તમારી યાર.
તો હું તો આવી બે આવ્યો તો પણ.
તો મારી જરા વહેલા વહેલા
બે હેલો ક્યાં ન આવ્યો છે તમે? તું આ બાજુ
પેલું કોક લાવવાની વાત કરતો હતો.
શું લાવવું?
નહીં બરાબર, બાઈક લાવવાની વાત કરતો.
બાઈક કયો ને યાર.
ભાગમાં લાવી દેવું?
હવ તે લાવી દઈએ ને, અમે ઉંમર થઈ ગઈ ને હારું હેડાતું નહીં.
હા, લાવી દઈએ.
હવ ચલ લાવવું એને.
મારે નોમે નહીં ફાવતી યાર બાઈક.
હા જી, આમ યાદ આવે એ તો કયો. હા ચલ લાવવું એને.
મારે નોમ નહીં ખબર યાર.
તમે ચલ લાવશું તાને આપડો.
શોરૂમમાં જઈએ પેલા.
હા તો ઈકન જઈએ.
ફોન ઉપર આવી પેલા શું કે હારા પર મળે?
ના લોન ઉપર, ફોન ઉપર નહીં.
ફોન ઉપર ના મળે?
લોન ઉપર મળે, ફોન ઉપર ચમનું હાલે? કોઈ ફોનમાં આવતું હે?
તો બધા ફોનમાં નહીં મંગાવી દે, કઈ મંગાવી દે.
એ ના આવે, આપણે જવું પડે શોરૂમમાં તાન હું ના આવે, લોન ઉપર આવે.
એ જવું પડે. તો બધા કે ફોન ઉપર આવી જાય, મંગાવી દઈએ ફાઇનલ.
હા હા ફાઇનલ લાવી દઈએ.
ભાગ આલવો પડે યાર તો તમારે પાહો.
શાનો ભાગ પાવો?
તો ભાગમાં બાઇક લાવવાનું.
હા એ ફેવરવાનું પછી તમારે ના ફેવર કરવાનું, મારા નહીં ફેવરવાનું ભાઈ.
એક હપ્તો મારે ભરવાનો, એક હપ્તો તમારે ભરવાનો.
હા એવું કરી દઈએ હેરો. હવ તે જ્યાં જવું શોરૂમમાં
ક્યાં જવું? તો હજી જવું.
અત્યારે?
હું કાગળિયો લેતો તને.
હા તે કાગળ લેતા હતો.
કયો લાવું કાગળિયો? મસાલાનો મેન
લે આ મસાલાનો લાવવાનો હોય એ હું તમને મેસેજ મોકલું જો, મેસેજ કરું જો.
ડન.
એટલે કાગળ તમે હોતો જ ખરા, આધાર કાર્ડ ને બધું પછી મોકલું જો.
હા કાગળ લેતો ખરા.
હું તો પરે હારું બાઈક પેલું ભટ ભટ્ટી લાવવું હો કે હા ને રહ્યું. તમે કાગળ હોતા હો ભાઈ, હું કહું તમને ચાલ લાવવું આપણે બાઈક.
હમણાં એ બજારમાં જ્યો નહીં, અને ઓટો મારો હોય જવું હોય. આ કાકા ભત્રીજા લેતો જવું હોય તો. અરે શું કરો હો?
ભૂતાજી, આવો આવો, બેહો. બહુ
ના આજે તમારા દાર આવ્યો કચરો વારવાના.
ત્યાં ડોશીની ઠાઠડી બંધુ તે ઠાઠરની વાતની છે તે હજુ આવી જ નહીં. ઘરનું કામ કરી કઈ હું તો કાહો કાહો થઈ ગયો. હું કહું કયો તા શું કચરો વાર્યો, વાહન ગયો, બધું મારા જ કહેવાનું.
એવું હે બાહુ? હા
ભત્રીજો શેતરમાં જાય ને વેલો વેલો ઘેર જ નહીં આવતો.
હા,
એને કામ કરવું પડે ને તે ઘેર જ નહીં રહેતો, ખેતરમાં ખેતરમાં જ રહે.
તને આવું જ હોય, ડોસી જાય પછી તમારા જ વાર ઉપર.
પણ ડોશીને ખબર નહીં પડતી એ પિયરમાં આટલું બધું રહેવાય, પણ આમાં લાભી જ નહીં. ભલે ડોશીથી લખણું આવે તો લખણું ગહેરી થઈ તો
અને ભાઈ આઠેમના દાનની જી હે નહીં?
એટલે આઠેમના દાની જી હે કે હજુ લમણો જ નહીં વારે પાહો. પણ હું એ લેવા જ જતો નહીં.
હા
એટલે બહુ ત્રાસ છે ડોશીનો, બહુ ત્રાસ મારતો.
સાચી વાત હે ને.
તે ચો ઉપડે આમ?
બજારમાં જવું હોય હેડો, આવું હતું તમારે.
બજારમાં તો પણ એ હાલ તો કહ્યું જો ને, પૈસા નહીં કશું નહીં, બજારમાંથી કરીશું શું? ગોટા ખવડાવતા હોય તો આવું.
હેડો ને.
સાચી વાત ખવડાવ તો મને જ બોલાવવા આવ્યા શું આમથી?
નો અમુક કરી લે ચોક. તાર તમને જ બોલાવે તમને.
એટલે હા, તે બજાર જતા હતા, બીજું શું કરીએ?
બે દાડા આવી ગયો જ નહીં.
ચોક્કસ હેડો.
હેડો.
અને હું કહું ખબર, હીરા બધા આવે કે નહીં આવતા ગામમાં? આ શું કહેવાય આપણે,
ધુરવાજી ને મંગાજી.
મંગો, ગફુરિયો, એ બધા આવે કે મળે કે નહીં મળે એમ નહીં?
પણ હમણાં હું બજારમાં ગયો જ નહીં.
અલ્યા મારે તો ડોશી જતી રહી ને તારનો શું બજાર જાય ભાઈ.
હા,
આ ગોમના કોમમાં જ ચાર લેવા જવું ને કચરો વારું, વાહન ગહું, રોધું ને મોઢું કરે હેડ ગયું, બજાર જતા આવીએ.
હું એમ નહીં હે ને બજારમાં ગયો જ નહીં, એટલે આજ તમારે કાકા ભત્રીજા લેતો જઉં.
આ મંગો આપશે છે, મારા બાઇક લેવા જવું હોય અને એને કીધું હોય ને કે ભટભટ્ટી લેવા જવાનું હોય, તાને તો મને ઉતાવળ આવી જઈએ જલ્દી. મંગા તું આ હે ને પેલા બાઇક લેવા જવું હોય મારા. ક્યાં દેખાય ખરો મંગો? આયો આયો, કાગળિયો લઈને આવ્યો મંગો ખરો.
કપૂર લઈને આવજો કાકરે તો.
હા, ચલો લાવ્યો બતાય મને.
આ બે તો ખરો પેલા.
લે લે, ઉતાવળ છે મને યાર, મારા બાઇક કેવાનું છે.
જો આવ્યો આધાર કાર્ડ બરાબર.
હા,
આવું
એ તું લઈને આવ્યો?
મને દાખલો પછી ખબર
લે કરિયાણાનું ચો લઈને આવ્યો બધું?
કરિયાણાનું વારી તું કે કાગરે લાજે
તાન એ લિસ્ટ ચો લઈને આવ્યો? તે કાગળે મેં આવે, તું તો લિસ્ટ લઈને આવ્યો.
તે ખબર નહીં તું.
એ શોરૂમમાં લાવી હતી.
આ તો આરી ચાલે, આધાર કાર્ડ ચાલે ને તું પૈસા લઈને આવ્યો છું.
હા હા, એ ચાલશે. કેટલા લઈને આવ્યો પૈસા?
ડીપી ભરવાનું, ડીપી ભરવાનું શું કે આપેલું
ઓહો,
લઈને લઈ આવીએ તને.
એમ યાર મારો ખાસા લઈને આવ્યો. એનું બધા હે ને પછી જઈને ગણજે બધા, હું ગણી જોઉં.
ગણી દો, ગણી દો, મને ગણતરી તો ગણી દો તું પેલા.
આ 20 રૂપિયા મારા.
તે ઓછા તો કરું તું એ
ના, મને આપવા જ પડશે 20 રૂપિયા. લે
નહીં આવે પેલા કંપની ગણી લઈને આવ્યો.
તું હે ને, આપડે પેલા હાલ લે, પેલા ડીપીએલ લઈએ પેલા.
લે તને ઘાટ ઘાટ બી હો.
હવ
ધક્કો મારો સમજી, ધક્કો મારો યાર.
હો, ત્યાં બાઈક જ હેતું નહીં ના રહ્યું.
તે કેટલા હેડા યાર નહીં
તમે ચલાવતા નહીં બાઈક, શું ફાવતું નહીં?
ફાવતું જ નહીં પણ
ચલાવવું પડે તાર. આવડું આ બાઈક ચમનું લઈને જવાનું આપણે એટલે બધું
ઘેર જઈને સાફ કરી મેરા ખાવાનું ચાલુ કરું.
તો કરો ને, થાય તો
પકડા ગયો.
ચાલુ તો થાય જ ને. તે ચાવી ચાલુ કરી
ચાલુ ચાલુ રે બને ચાલે નહીં ગમે ચાલુ ચાલ થાય પણ
યાર, ચાવી ચાલુ તો કરો તાન ઓમ. હા, હવે થઈ લાઈટ થઈ ને ગોરામ.
ચાલુ થાય ને
હા, થઈ ગયું.
થઈ થઈ ગયું.
પારતા નહીં હો, પણ
હા ઓછું ફાવ હો.
મને ખબર કે બાઈક આવતું નહીં તમને.
હેડે હેડે જા દે.
લે,
યા ચિયો ઘેર નાખ્યો ને
શી ખબર તો ખબર પડે ગફુલજી.
તે બીજો રાખવાનો હોય પેલા, પછી ડાયરેક્ટ ત્રીજો તમને આવે નાખવાનો.
હા, શીખવું તો પહેલા લાયા તે
હા જા દે હેડે ધીમે ધીમે.
લે.
ફરિયા નહીં હોય ને કે નવ નવ છે બાઈક,
નવું પણ આવું મુહૂર્ત કરે, મોર મુહૂર્ત થયું લાગે, આવડતું નહીં તો.
એવું જ છે. ઘેર બદલો, ઘેર બદલો, તમે ઘેર બદલી દો.
ઘેર બદલું ભાઈ, ઉતરીને ઘેર બદલવાના.
ઓહો લે લે, એ ઘેર નહીં લે, અરે ઘેર.
ચાલ તું કે ઘેર બદલ.
યા ડોહા, તને આવડતું નહીં બાઈક. અરે હા લે, મારા ચાલો પર હે
ના ના, મારા શીખવું પર લાયા હતા હું
તાન. લે હા, ધૂળ ધૂળ કરી નાખી,
શીખવું પર લાયા. બાર કોઈ આવતું જ નહીં ને તે રોડ પર, એટલે હેડા લીધું તો બહુ શું ફાવે નહીં.
કોઈ નહીં આવતું
એમ તો ચાલે આપણે ઘેર તો.
ભાઈ. વાડવો ના ગાલો
હા, ફાવતું નહીં યાર.
પારો નહીં તમે. કે
અરે પાવ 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 પાવ.
તારી ભલી થાય ડોહા. મારા ઉકેલામ ગાલ દીધું
લે પારો લે, પારો નહીં, પારો નહીં, પારો નહીં, લે પારો નહીં.
ના પારું. આરે પાહું
હા,
તને આવડતું નહીં આ તું
સાચી વાત નહીં આવતું તો લાયા અમે શીખવું તો પડે ગમે તે કરે.
જવા દે, શાંતિ શાંતિ જવા દે.
લે પારું નહીં લે.
એટલે શું કરવાનું? ભાગવાનું જ છે બાઈક આપડે.
અરે ભગવાન, એ તો મુહૂર્ત નહીં કરવાનું કે છે યાર.
કાન મારા આમ બે ઉપર લાગે છે. જવા દે.
લાવતો તો લાવી દીધું,
ખાડા હો, ખાડા છો
આવતું નહીં ના કઈ તો બાઈક પાઉ.
ક્યાં ઓમ લે
જોજે લે, તું લેતો તો લેતો તો લેતો તો લેતો તો લેતો તો પડે લે.
ક્યાં તું હે ને વીમોય નહીં વાળો તો કાપરોય નહીં, કોનોય નહીં બધું.
ધીમો નહીં. હવે બે
જવા દે.
રસ્તો નહીં લે.
ઘેર પારે
જે બદલો પડે એમ તો
તાન બદલવું જ પડે ને, નેતા નહીં ઉતરવું. કે રે હવે એ રસ્તો આમ નતો
એમ ના.
એ આવો લે. અરે અરે
ગફુલજી, બાઈક એ અપ ટુ ટાઈમ પર દેવું પડે.
ભરો તો પડે જ ને તાન.
તો એન ટાઈમે ફાઇનલ ના પેલા લોનમાં આગળ આવે ભાઈ.
પણ તમે ના ફરી જતા પા, હું ભરું કે તમે ના ભર્યો?
હું એક વાત તો કોઈ કહેવા નહીં, જમીન ઉપર લોન લીધી છે.
હા. હા, મને તો કેવું તું.
હા. ના મૂકું તો ના પાડે પા, કોઈ કહેતા નહીં પા.
ના કહું. એ એવું કરો, તમે બાઇક લુકી ગાલો.
હું લખી રહ્યું સાચું તો બે ત્રણ વખત પડે નહીં ભાઈ.
હવ. તમે પારે ને પેલી લાઈટ વાઈટો જોજો, ભાગી ના નાખી હોય તમે.
લાય તો નહીં ભાગી, સાફ કરી દો રે.
હા, જો સાફ કરી, ધૂળ બૂળ ચેટલી બધી દેખાય તો.
પેલું ગીત ગાઈ નાખું, સુખનો સૂરજ પોરવાડે એવું કે રે સુખનો સૂરજ.
હો હો. કાલ તો અમે એવું આમ ચલાવું ને બાઈક નહીં આવડતું તોય સાફ કરી દેજો પેલા, એ બધું જોયું પેલા સાફ કરજો પર.
એટલે મુખ સાફ કરી દો તને. સુખનો સૂરજ તો પોરવાને ઉગે ઉગે હોત ના તો હું એ સુખનો સૂરજ ઉગાડી દીધો. ગીતે હરખું આવડતું નહીં પણ શું કરે, ચાલે તો પરવાને પોણે સુખનો સૂરજ ઉગ્યો ન તો ઉગતો તોય જોર જબર ઉગાડી દીધું.
ગુજરાત કોઈ મહેમાન બેમાન પરાણું આવ્યો હોય એવું લાગે.
મને એવું લાગે તો હોય ને.
મહેમાન પરાણું આવ્યો કુ? મંગાજી, લે મંગાજી, મહેમાન આયા કહું કોઈ બાઈક લઈને આયા હતા એટલે હું કહું બાઈક
હા હા બોલો ને. વાહ, આ મહેમાન છે, આ મહેમાન.
તારા મહેમાનની વાત નહીં કરતો યાર.
ચાલ
તો બાઈક કોઈ મહેમાન લઈને આવ્યો કોઈ સાફ કરો કે?
ના ના નવું લાયા હું કરો તા
તમે નવું લાયા? ના હોય.
તમે એવું કરવા આયા?
એટલે બધા જ હતા, પણ આ તો કોઈ બાઈક બાઈક તો મહેમાન બેમાન આયા લાગે.
મેં એમાં નહીં, અરે આવી ગયા આપણે પરમાનન્ટ ગાડી.
એવું હે?
કામ
પાઠમાં લાયા.
કેવું લાગે?
હા ડર ડર એટલે મુહૂર્ત કરવાનું કાલ પણ હજુ
એટલે પાડવા તો એટલે પાડવા તો જ્યો.
બસ એમને જોયેલું નહીં કોઈ દાડે, એટલે
ગુજરાતી થોડા બહાર ને યાર.
જોવા તો દે.
મુહૂર્ત કરવાનું યાર.
એ લીટા ના પાડતા હો તમે.
અમે જોઈએ તો મને સારું ગમે તો અમે લાવીએ પા.
એટલે મુહૂર્ત તો કરવા દે પણ હજુ.
જોવા કોઈ ગયો કા?
ના ના ના, આગળ જો, આમ જો, ઊભો આડો.
કાકા, આપણે હે ને હમણાં સાફ કરવા દઈએ પેલા, અને સાફ કરીને મય જાય એવા જ આપણો બાઈક લઈને ફરાર થઈ જઈએ.
લે હું કહું યાર, આલાય લાવી દીધું ફટફટ્યું અને આપણામાં હેડીને જવા હવે ગોઠિયા નહીં ગોમમાં કોઈ લાગે હો.
ખરું એવું? હા, સાચી વાત એ તો ભાઈ હો ને.
અરે કોઈ નહીં ગોઠે ગોમમાં, પણ ખાલી એક વખત જો રાત પડવા દે બાઈક ને બાઈક હરગાઈ મેલું મને રી આવે હે યાર, જબ્બર હમણાં ઉપર ભૂદર જબ્બર રી આવે હે.
અને જોઈને તમે અડવાય નહીં દેતા પા. તો
એક વાર બેસજે બેસજે હું બેસજે.
એ
એ મુહૂર્ત કરવાનું યાર, મુહૂર્ત કરવાનું
રેવા દો. ના
મુરત હજુ એ નહીં ચલાવી બાઈક.
કપૂરજી.
તો ખરા તમે
ના ના ના,
હા પણ જોવા તો દ્યો ખાલી.
શેઠે જુઓ, શેઠે નાવાનું
નવાઈ નું લાયા.
હા પણ આમ જોવા તો દ્યો
લાયા ને તાન. ચાવી જોઈ, ચાવી ચાવી જોઈ,
બુધા
ચાવી કાઢ દે, ચાવી
આવી જાય યાર.
જોઈએ.
આ તો પેલી ફેર જ જોઈ મેં ભાઈ.
આ તો કોપા બોપા બધું લેવામાં જો.
ચાવી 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 સાફ કરી દે ભાઈ.
ઊભા તો રહ્યો, 2 મિનિટ 2 મિનિટ ઊભા તો રહ્યો.
અમે ખોવા પા જોઈએ.
અરે હે બુધા, કોક બોલા લે ભૂદર. કટ્ટી દે ભાઈ કે તું તું
એ તમે પૂરા માણસ બીવા હું લેવા?
પણ જો જોજો,
આ તો એવું આવે પાછું બાઈકમાં. જો હારી હારી આઈ બોલી આઈ બોલી હારી હારી. જો હવે ચાલો.
કોક બોલી લે ભૂદર. હે બોમ્બ ફૂટે એવું થાય, બોમ્બ ફૂટે એવું થાય યાર.
આ તો જબ્બર
આ તો લે આવું બોમ્બ ફૂટે એવું બોલે નહીં.
ઈ ખબર. આ હું અડ્યો નહીં કાન, મારો હાથ આમ આમ થઈ ગયો, હોલી ગયો.
ના લવાય, લવા તું એમને મરી જવું હો બોમ્બ કેમ આમ તો કે ટુ ટુ.
સાચી વાત હો ને.
પણ આ બધા લઈને જતા હેરું જ નહીં ને આપણું રોડ ઉપર
આપણે ઓટો લેવો
ઓટો પારા હાલે એવું લાગે તને?
લાગતું તો નહીં હાલે એવા બારે.
મારે લાબુ તો પડે. ડોશીને બે અમે હેડી હેડી જઈએ હે. કાલ બાઈક આવી ને તમારું, અરે ફટફટ્યું બાઈક આવી
શું કર્યું કબૂલ ચાલ્યું?
એ મુહૂર્ત બાકી છે પણ હજુ
પણ ના મુહૂર્ત થઈ જાય પછી આવજો તું, તાર વાંધો નહીં.
કશો હું મારા બુધરજી બેઠા ને ઠેઠ અંબાજી જવું બાઈક લઈને.
વિચારીને કહીએ, વિચારીને કહીએ. હાલો અંબાજી જવું લઈ જજો અંબાજી, ના પાડો
અંબાજી જ જવું
ઓ ના, આપણે જઈશું અંગાત પણ.
માતા તો અંબાજી જવાનું. અમે અંગાત આવ્યું પણ અંબાજી
પણ ચાર જણા ના ફાવે.
લે ભાવ. અરે અમને આવડે હે. આ તો તમે અમાર લાયા, અમે તો ચાલુ લાયા નહીં બુધરજી.
અમે તો તમે લાયા નતા એના પહેલા અમે શીખીને બે
ચો લાયા?
ચોલા અરે લાયા
હું.
એ તો જોયું નહીં કોઈ દારૂ.
એટલે ભૂદર,
લે, આ બે તો ફેંકું હો.
પણ અમારે જો શું થયું, આપણો બાઈક લાયા ને અમને તો ખબર નહીં, આપણો બાઈક નવું લાઈન ખેંચાઈ ગયું લે.
એટલે બાઈક નતું, એ તો પેલી રેકડી નહીં આવતી, રેકડી પેલું કરિયા કોમ કરે ખબર, પેલું કોચરું મેં લઈ જાય એ રેકડી હતી.
તાન એના રેગરી કહેવાય.
બાઈક લાવવાનું પહેલી વખત જોયું અમે તો ભટ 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 ભટ.
હું તો એને બાઈક સમજતો હતો.
પણ હે ને ના હોય તો મારા ઓટોવાળા આપણે ગામમાંથી કહીએ સારું લાયા તો હે ને. બીજું મને ગમતું નહીં, લગાર નહીં ગમતું, લગાર બહુ કર્યું.
હા હેડો, પણ આપણે એ જ ગામમાં જવાનો રસ્તો આવ્યો આવી બાત.
આરા બાઈક લાયા ને મારું મગજ યાર કોમ કરતું નહીં. બે પેડા પેડા
પેડા હવારે
કાલે
સવારે
ઘેર આવી જાય પેડા.
આ તો ઘણા દિવસ છે ને હું ભોના ઘેર જતો અને અમે તો ઘેર જઈને શાંતિ ખાઈ પીને ઊંઘી જ જવું ભાઈ, બીજું કશું કરવું નહીં, ઊંઘું જ છે ઘેર જઈને. આજ તો થાકી ગયો જઈને.
હા, ઉભા રહેજો. હવે મંગાજી-ગફુલજીનું ઘર ચોકન આવ્યું?
શું કામ પણ?
હા, ઈવોને એક બાઇક લીધું હતું, તે હપ્તા ભરવાના બાકી છે, લોન બાકી છે.
હા, એમનું ઘર તો હું બતાવું,
હા, હેડો બતાવો.
એટલે હપ્તા જ બાકી હે ને.
હપ્તા બાકી છે હોવે.
અમે મજા હે બરાબર ના હાલવાના હા ને. લેડા હું બતાવું ઘેર.
હા, લેડો.
હેત તો પહોંચ્યો. એ ડોશી કે નહીં આપું, લે આઠે બી ગયા શું નહીં આપું મારે.
લે આ ભાઈ દેખાતું નહીં, એક તોણી લાફો મેલ દે ભેલ લઈને તો આ વાડમાં જાય સીધો. શું છે?
આ ગોમના
આ ગોમનો હું ચમ આગેવાન છું.
આગેવાન નહીં ના? ના હોય.
તાન આખું ગોમ ઓળખ, ભરકે બારી મેલું.
હમણાં ઓળખો?
અરે
અરે ભાઈ
ઓળખું હું જબ્બર સારી રીતે ઓળખું.
મંગાજી
મંગાજી ગફુર્યું
ચોકન થઈ રે ઈવન ઘર જોયું તમે?
એરા કે જોયું જ ને કે શું હતું?
એમને લોન લીધી હે.
લોન લીધી હે? હના માટે?
ઓવે, જમીન માટે.
જમીનમાં લોન લીધી હે?
તાર
ના હોય. અરે આ ઘર તો મેં જોયું હે. લાગે નક્કી યાર, આ પેલું ફટફટ્યું લાયા ને, આ લોન લઈને જ લાયા હે. પણ આમાં મજા જ આવી હે જબ્બર. ઘેર લઈ જાઓ, ઘેર ઠેર એમના ઘેર જબ્બર.
આ ગેલે દો ને તો કોમ થઈ જાય મારું.
મારા ઘરે ઘર બતાવું એવું હે?
3 મહિના હપ્તા ભરે નહીં. તાર લેરો.
આ ઘેર લઈ જાઓ ઠેર. તમે કયો લઈ જાઓ? તમે અહીં બેસી જાઓ.
હા, ઈ નહીં બે મારા માથામાં બે માથામાં.
અહીં હા, મને એવું શું પાવા બે હતો. ઉભા રહેજો. લે કોણ આ તમને બેહવાનું યાર, કોણ બેહવાનું?
એટલે તમને બે હે ઓમ બે હો.
મને ઓછું પાવો.
હા
આ તો ગફુરિયો અને મંગો ગયો જોવાની 100%. તમે જમીન કરો?
ના ભાઈ, હું તો લોન વાળો. લોન લીધી ને.
ચલો ચલો પગાર, ચલો પગાર.
હા, 25,000.
આ તા આવું તો અહીં ને, આ ચાલુ થતું નહીં કલાકથી.
આ તો કંપની માં આવી હો.
કંપની વાળા કે હારું બાઈક કરો ચાલુ કરે ચલો હે.
ફોનોથી બેસે ને તો ચાલુ જ થતું નહીં.
કોણ બનાવી નહીં નહીં બતાવું.
તમે આવ ના બેસો.
જા દે હવે હે જલ્દી, તો પેલા જુવા ગમે તો ઘાત થઈ જાય, તમને ખબર નહીં. આ પેલું દબાવ કરે પેલા તો 9 લાખ
ના એ બગડ્યું હો. તો બાઈક આખું યાર ઉતર ઉતર.
દબાવ કરે. ના ભાઈ શું કરો હતા? આ એક લાલ બટન દબાવું તો બોમ્બ ફૂટે એવું ના કરતા.
એટલે પેલા કાકા તો ઉતારીને જતા રે, આમાં જવું તો જવું છો. એટલે છો આમાં પેલા તો દેખવા મળે નહીં આમાં તો જલ્દી. ઓ કાકા ઉભા રહેજો.
હા હા બોલો ભાઈ,
પાછા મંગાજી ગફુરજીનું ઘર તો ને આવ્યું.
તો શું કરવાનું તમારે?
હા, હપ્તા બાકી હતા, બાઈક લાયા હતા ને તે.
હે
હપ્તા બાકી છે બાઈક ના.
હપ્તા બાકી
એ વાત છે.
તમારે જેવા જ છે, આખા ગામમાં કોઈના અમે કશું કરતા નહીં. હાલે માં પાછા પાછા બધું અમે બતાવું તમને ઘર.
હા લે.
ખેંચાય તો બેવડાવું છો, થોડી રહી ખેંચાઈ દેવડાવું. થોડી રહી બાઈક ખેંચાઈ દેવડાવું, થોડી રહી ખેંચાઈ દેવડાવું. મુકુંદ કાકો.
એટલા ને
ઓ હરી જ લાયા હતા.
બપલે તારે જ છે.
તો અરે બાઈક લાયા.
હા, હારી બાઈક હતું હારી.
હા, બરોબર. અરે
હા હા, જતું.
બોલા બસ.
અમે રહ્યા ને આટલામાં ચોક હે. અરે પેલા બિહોન ચાર નાખો છો, પેલા બિહોન ચાર નાખે એ રે. લે મંગા, એ કપૂર, ઓય ઓય ઓય, બેહોન ચાર પહી નાખજે.
હા હા, બેન ચાર નાખી આઈએ ભાઈ,
પેલા અહીંયા લોટરી લાગી હે, લોટરી.
આઈએ આઈએ.
કેટલી વાર
એમ કેજો હો, 3 લાખની લોટરી લાગી છે.
તમારે એમ કહેવાનું કે આ નંબર તમારો. અમે હરા ને લાલચુ પૈસા નાય અને હળવાયા હળવાયા જબ્બર. હારું તમે આયા હો, હું અમે એવું જ વિચારતો હતો.
તમારા રીહે બળી જાવ તમે લાગે.
મને તો યાર બોરી જવા હે, આમ પેલું આમ આગ લાગે ને ભરકો થાય ભરકો, એવું મને તો શરીરમાં બાઈક લાયા ને તો અમે આમ ઊંઘી ઊંઘ આવે નહીં, ખાવાનું પાડે બોરી જવું, હું તો બોરી જવું.
બાઈક તો લીટા લીટા કરી નાખ્યું લે એમને.
યા ગમે તે પણ ખેંચાય તો દેવડાવું જ છે.
એક ના તું નાખી
અમે મને તો ગમતું જ નહીં આ બાઈક લાયા ને તે રાતે ઊંઘો નહીં, ખાવું નહીં. આમ પેલો પેલો શું કહેવાય, ભૂદર ભૂદર ભૂદરે ના ખાય માર વાદે. અને મને તો હરગી જાઉં ને એવું થતું હતું એકદમ જ. આ જલ્દી રે, આ આયા.
બસ જબરા હતા. શું લાગ્યું આટલું બધું? કોના કપૂર?
અલે આ તમારા હપ્તા બાકી હતા બાઈક ના, ભરવાના જ નહીં ભરવાના.
કાકા ઉભા રહેજો.
લોટરી લાગી.
મારો જોડે પા
દોરે પાડો પાડો. આ બાઈક દોરે, બાઈક દોરે.
જબ્બર જબ્બર જોડી પાડા જોડી
નવું બાઈક એનો ફોટો પડાવવાનો લાગે બરાબર.
જોડી પાડા જોડી.
લોટરી લાગી તમારી. હા, તમે લઈ જવાના લોટરી લેવા.
આપતો તો મેં અમારે ધારું પડવાનું ને જોઈ ફ્રેશ થઈ.
યાર, આજનો દાર જ છે ઓફર.
હવે હું કહું ભાઈ, એક જણને નહીં લાગી, પેલા લોટરી નું જ લઈને આયા.
તાન
આવો તો ભાઈ આ બાજુ. અરે
હા, તમારા હપ્તા ભરવાના જ નહીં ભરવાના બાઈક ના.
ભરવાના
ત્યાં નતું કહેવાનું એવું.
તો
એ યાર
તો તમારે તો બીજું છે ને, આ તો હપ્તા વાળા છે, તમે તો બીજું વખ લઈને આયા.
લે ઓલે, હું તો લોટરી વાળો.
હા, હપ્તા બાકી હોવાના, જલ્દી લાવો ચાવી બાઈક
ચાવી આજે લઈ જાય બાઈક ની ચાવી આલો.
બાપા, તો હપ્તા ભરવાના તો હાલવાના.
ચન ભરવાના ભાઈ.
લઈ જાઓ, ઉઠાવો
હા, લઈ જ જવાનું, હપ્તા ભરા નહીં તો લઈ જ જવાનું બાઈક.
ઉઠાવ ઉઠાવ, કની વાત જો.
હા, લઈ જ જવાનું, લાવો હેડો ચાવી બાઈક.
ત્યાં પા શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
ચાવી આલો કે
કાકા ચાવી આલો, મારા બાઈકમાં તમે લઈ તો આપણે લોટરી લઈ જવાનું હોય.
અમને બહુ ઉતાવળ છે ભાઈ.
ગફુલે કીધું હપ્તો ભર હપ્તો ભર, કે આજ ભરીએ કાલ ભરીએ.
હા, 2 મહિના થઈ ગયા હપ્તો ભરે, જલ્દી લાવો હેડો બાઈક.
એ ભાઈ એ તો
લઈ જાઓ કે સાહેબ, લઈ જાઓ લઈ જાઓ.
હા, લઈ જ જવાનું, લઈ જ જવાનું.
તમે
તમે લેવા દે દેવો.
હમ.
આપણે 3 લાખની તમારે લોટરી લાગી હે.
લોટરી લાગી.
આ તો ચાર બાઈક આવે.
એ ઉતર લઈ જા દે ને લે.
અલે ચાવી આલ દો, ચાવી.
હા, લાવો.
સાહેબ.
જ નહીં.
હા, લઈ જ જવાનું બાઈક.
ઉઠાવો.
હા.
કાલ તો પેલું સિટી હોય કેવું લાવી દી.
મારો ભાઈ તો એકલો હલે, તમને લઈ જાય. આ ભાઈ તો એકલો તમને લઈ જશે.
લે હો, હું મેકો આવું,
એ ચાલ લાવી દઈએ.
હા, તમે તો તમે
હું આવું મેકો.
હા, લે મૂકો.
તો તમે
હા દે, તમે આજે થોડી વાર રહી હું મેકી જાઉં. તમે કયો ને, તમે કીધું ને એ જ મેકી જાય. ઓય પર દો, ચાવી લાવો
આ બધી ચાવી બધી.
હા, વાંધો નહીં. હા, લ્યો.
ખાલી.
સરનામું આલ દો તમારું.
સરનામું આવી જજો.
હાર, હું કહું, આ પેલું આપડે તમે મને મળ્યા તા એ રીતે ગયા ને, મેલી દઉં તમને, જજો પછી.
હા. હા, એ જગ્યા. હા, એ જગ્યા. હા, હેડો.
અરે ને લઈ જા તો લઈ જા દે. પેલું સિટી હોય મોટું લઈ જાય.
કઈ લાગી તઈ તઈ
સિટી હોલામાં લઈ લાવી દે.
સિટી હોલ આવીએ, તઈ સિટી હોલ આવશે.
જબ્બર આવશે, જબ્બર.
લઈને આવે ને તો હવે એક તો પર એક તારા ને એકમાં
હા, જબ્બર આવશે.
આ
આ હારતું
હા,
અલગ અલગ કલર નો એટલે બધું લાગે, અરે બાઈકો ચેલો લાયા કે.
પાકમાં કર. બીજા કલર લઈ
અને તું લાલ.
લાલ.
ના ભાઈ, લઈ આવજો કોક મદદ કરીએ તે મેં લાવવા.
મને આવજે કે
ચાઈ ના દઈ કે ના દઈ.
હા,
હા, તઈ લાવે લઈ કે ના લેજો.
આમાં ગોમનો બચે બચેલો.
આગેવાન
હું ના લઈને આવ્યો, લોટરી લાગી હતી તો ઘેર લાવ્યો.
ના બરોબર ના.
આગેવાન.
આગેવાન જ છું તાર.
સ્વયં છે કે એવું સમજી લઈએ.
શું કે તો ગોમનો એટલે જાતે ને જાતે કે હું આગળ એવું હોય.
ના, ત્રણ. હા હા, બેઠો બેઠો.
લોટરી લાગી હે. જે જવું હોય લોટરી લઈએ તો પેલા ને.
અત્યારે પણ
તા અત્યારે
હા, બાઈકો બેસો.
હું કહું, એ લોટરી જ બતાવી ને, એમ ચો લઈ જાય, મારે અહીંયા જવાબદારી છે, હું આગેવાનું.
આ જમીન તમારી?
બાવરી તારો જ છે લે.
આમાં તમે યાદ કરો, 2-3 મહિના પેલા કોઈ કર્યું તું?
હમણાં ચમનો
બે ત્રણ મહિનામાં દોગે રોપી હતા તું.
એમ નહીં બુડા, કોઈ કર્યું તું?
હા
કાગળિયો લોન લીધી હતી?
ઓ લોન લીધી હતી?
લેનો તાર લેવા, લોન વાળો જ છું, લેવા જ આવ્યો તો પણ.
લે લોન વાળા લે તો
ઓહો,
રાજી થઈ જાય, રાજી.
રાજી.
હા
જમીન તો વેચવા મેલી હે.
એ
શંભુ એ નાખવાનું લઈને
લેનો.
તારી.
હેડ્યા.
અને
હા,
આ શંભુ તો અહીં લઈને આવે આવડો.
તમને તો પોલીસ સ્ટેશન લેવા જવા આવ્યો હું.
હા,
ઓહો,
રાજી થઈ, રાજી થઈ જાય, રાજી.
બરાબર પેપર હું કરી દે ને પેલા
જમીનની રાજી થઈ જાય. જબ્બર મજા આવી, જબ્બર મજા આવી.
જબરો ભરકે બરોબર તમારું.
લે આ તો
તારે જ રાખી
લેનો, હું બાઈક ચાલુ કરું, તમે બેસો મારા બાઈક ઉપર.
લે કરી તારા જેવું કપ શંભુ એ ના જો
શંભુ છે ને, શંભુ બહુ રાજી થયો.
એ
હા, બે બે
બાઈક બાઈક ઉપર
તો રાજી લાગો.
જબ્બર ના
ના યાર, જેડે જેડે હા કાઈ લગાવ પોઈ જવા દો યાર.
રાજી તો
દંડા મેળવો.
લોટરી લાગી બે ભાઈ ને.
બીજું લાવું ભાઈ, બીજું લાવીએ.
કઈ નો આમ નહીં નહીં, વાને જોયું નહીં જવાનું.
અમા રાજી રાજી થઈ ગયો હું તો. આ નવા તો હે ને, ના તો ભૂદરનો પકડ જ પડે મારા, કારણ કે અમા જીહો બાઈક કે જ્યું અને જમીને જે હે તો રાજી થઈ જાય. ના તો ભૂદરને કહું અને અહીંયા ના ધોરણ કર થઈ બાદ ભમ લાઈન.